મિત્રો, આજે આપણે વાત કરવી છે કાદુ મકરાણી ભાગ 2, કાદરબક્ષ બહારવટે. ઈણાજ રોળાઈ ગયું. મરવાના હતા તે માર્યા ગયા, જીવતા હતા તે જખમી તેમજ બિનજખમી તમામ કેદમાં પુરાયા. પણ કાદરબક્ષ અબાકર, અલાદાદ દિન મહમ્મદ અને ગુલ મહમ્મદ તો હાથમાંથી છટકી ગયા છે. ત્યાં સુધી રાજાને જંપ નથી. નાના નોકરો અને પાંચને ગળો લાડવો કરી નાખવામાં લાગ ગોતી રહ્યા છે. દિવાન હરિદાસ પ્રભાસ પાટણ આવ્યા. એ પાંચ મકરાણીઓને ઝાલવા વિશે પોલીસ અમલદારોને મત પૂછ્યો. પરદેશી અમલદારે ભૂખભાઈને રસ્તો બતાવ્યો કે એના ઓરત બચ્ચાને પકડી લઈએ એટલે એને રોટલા મળતા અટકશે ને એ આપોઆપ શરણે આવશે. આખી કચેરી બેઠી હતી તેની વચ્ચે આ વાત છેડાઈ ગઈ. ગોસીલા દીવાને હુકમ છોડ્યો કે રસાલાના બે સવાર અમરપાર મોકલો તો એ લોકોને ગાડે નાખી વેરાવળની જેલમાં લઈ આવે. સાંભળીને કચેરીમાં બેઠેલા ખાનદાન વર્ગના તેમજ કાંટિયા વર્ણના માણસોના મોંમાંથી અરેરાટી નીકળી ગઈ. દીવાનને પડખે પ્રભાસ પાટણવાળા ખાન બહાદુર સૈયદ અલવી અલ એદ્રસ, જેણે વાઘરોના બારવટામાં ભારી ત્રાસ ફેલાવેલો, તે બેઠેલા. એને ઉઘાડા ઉઠીને કહ્યું, રાવ સાહેબ, આપ વિપરીત વાત કરો છો હો. આ છોકરાઓ કોઈની રંજાડ કરતા નથી. થવાનું હતું એ થઈ ગયું. તેમનું સત્યનાશ વળી. સિપાહીના દીકરા છે, પણ ચૂપ બેઠા છે અને ઇન્શાઅલ્લાહ થોડા રોજમાં તેમને વતન ચાલ્યા જશે. માટે રાવ સાહેબ, એના જનાના સામે લડાઈ ના હોય. નાના ખાન બહાદુર દીવાને ટાઢો બોળ જવાબ દીધો, એમાં કર્યા વગર છુટકારો નથી. આટલી વાત થાય છે ત્યાં રસાલાના બે જુવાન સવારો રવાના થવા માટે સલામ કરવા આવી ઊભા રહ્યા. એની સામે આંગળી ચીંધીને ખાન બહાદર અલવીએ દર્દભર્યા અવાજે દીવાનને કહ્યું કે રાવ સાહેબ, તો પછી આ બે છોકરાઓની મૈયતની પણ તૈયારી કરી નાખજો અને ગિસ્તોની ભરતી પણ કરવા માંડજો, કેમ કે હવે આપા સૂતા સાંપા જગાડો છો. દિવાન હરિદાસને હસ્યા. સવારો સલામ કરી ચાલતા થયા. કચેરી સુનસાન બેઠી રહી. અમરપાર ગામની નજીક બીજા અને અજોઠા ગામની પડખે એક કાદાની અંદર કાદરબક્ષ બેઠો છે. બપોરનો સૂરજ સળગે છે. કાદુ પોતાના તકદીર પર વિચાર ચલાવે છે. ગઈકાલનો એ સાહુકાર આજે ચોર બન્યો હતો. કાદરબક્ષ તો અમરપરાનો ખેડૂ હતો, પસાયતો હતો. એ બહાદુરે સાવજના બે જીવતા બચ્ચા ઝાલીને નવાબને ભેટ કરેલા. તેના બદલામાં નવાબે એને અમરપરામાં બે સાથી જમીન એનાયત કરેલી 2 સાથી જમીન એટલે 40 એકર તે પોતે ખેડાવી ખાતો. એ અભણ જમાનામાં પોતે ભણેલો, મોતીના દાણા જેવા અક્ષરો પાડી જાણે. એની બેઠક પણ સારા મુસદ્દીઓ ભેળી. એની અદબ મરજાદ એક અમીરઝાદાને શોભે તેવી. નીતિ અને નમકલાલીને રંગે પૂરેપૂરો રંગાયેલો અને ઇનાઝવાળા સગાઓને હંમેશા ખામોશના બોલ કહેનારો એવો સુલેહપંખી ચાહનારો કાદરબક્ષ વાઘેર દાયરામાં જોધા માણેકની માફક આ ઇણાજ મકરાણીના દાયરામાં અળખામણો થઈ પડેલો. એના ભાઈઓ એને કમજોર કહીને ટોણા દેતા. એ જ કાદુએ પોતાને મતલબ નહોતી છતાં આ જ ભાઈઓના દુઃખમાં ભાગ લઈ પોતાનું સત્યનાશ વેરાવી લીધું હતું. એકલો બેસી એ શાણો આદમી વિચાર કરતો કે હવે શું કરવું? નિમક હરામ થઈને જૂનાગઢ સામે લડી મરવું કે મકરાણામાં ઉતરી જવું? મરીને શું કમાવું છે? નામોશી. અને ચાલ્યા જવાથી પણ નામોશી સિવાય બીજું શું મળવાનું છે? બરાબર તે વખતે આબાકરની નાની દીકરી ભાત લઈને આવી. ભાત પીરસીને એણે કાદુને કહ્યું, કાકા બાપુ, આ છેલ્લી વારની રોટી ખાઈ લ્યો. કેમ બચ્ચા? કાદુના હાથમાં હજુ પહેલું જ બટકું હતું. નવાબ સાહેબની ફોજ આવી છે અને તમને બધાને લઈ જાય છે. તમને બધાને એટલે કોણ? કાદુ ટાંપી રહ્યો. મોટી અમ્માને, મારી માને, મારી કાકીને, ભાઈને, તમામને. ઓરતોને બચ્ચાને ગુનો તો અમે કર્યો છે, તો પછી તમને બેગુનાહ શા માટે લઈ જાય છે? કાદુ ભૂલી ગયો એ વાતનો જવાબ એ નાની ભત્રીજી ન આપી શકી. છોકરી કાકા બાપુના ક્રૂર બનેલા ચહેરા પર મીટ માંડી રહી. અમરાપરની 2 સાંતી જમીન ખેડનાર ખેડૂ એ સળગતા બપોરની માફક ભીતરમાં સળગી ઉઠી ખૂની બનતો હતો. બેટી, ભાત પાછું લઈ જા, એમ કહીને કાદુએ એઠો હાથ ધોઈ નાખ્યો. ખાધું નહીં. પ્રભાસ પાટણની આ બાજુ ભાલપરું ગામ છે. એ ભાલપરાની નદીના બેકડામાં કાદુ બંદૂક ભરીને બેસી ગયા. બરાબર નમતી સાંજરે એણે અમરપરાને કેડેથી એક ગાડું જતું જોયું. ગાડાના ધોળિયા બળદને જોડ પર ઓળખી. પાછળ બે રસાલા સવારો પણ ચોકી કરતા હતા. ખાતરી થઈ ચૂકી, એ તો એ જ છે. નાળિયા નોંધીને કાદુએ પાછળથી તાશીરો કર્યો. એક ગોળીને એક સવાર ઉડ્યો, બીજી ગોળીને બીજો પટકાયો. અસવારને પડતા દેખીને કાદુએ હળી કાઢી. બેમાંથી પહેલાના શરીરમાંથી જઈને જુએ ત્યાં જુવાન ઓળખાયો. એ હતો બડામિયા સૈયદ. હજુ જીવતો હતો. કાદુ એના શરીર પાસે બેઠો. એના હાથ વાંધ્યાને આજીજી કરી કહ્યું, બડામિયા, તું સૈયદ, મેં તારો જાન લીધો, પણ હું શું કરું? મારા બાલ બચ્ચાને આમ બેગુનાહ કેદી બનતા મારાથી ન જોઈ શકાય. હવે ભાઈ, તું મને માફ કરી શકીશ? છેલ્લા દમ ખેંચતો બડામિયા બોલે, ભાઈ કાદર બક્ષ, તમને માફી છે. તમને મને ક્યાં અંગત ઝેરથી માર્યો છે? એ તો મુકદ્દર. એટલું કહીને સૈયદે શ્વાસ છોડ્યો. પછી કાદુ બીજા સવારને શરીર પાસે ગયો. એને પણ ઓળખ્યો. પોતાના નાતાવાળો જુવાન કબીરખા પણ માસાફરીની ઘડી તો ચાલી ગઈ હતી.
કબીરખાનો જીવ કચાર્યો અને નીકળી ગયો. રૂપાલી નીલુડી નાગેર, એથી એ રૂપાળો સરસ્વતી નદીનો એ કાંઠો. મહારાજ, મેર બેસવાની રૂપાળી વેળા, સરસ્વતીના નીર ઉપર ચંપાવર્ણી તડકી રમી રહી છે. એવે એ ટાણે દોસ્તને ઝિયાફત દેવા જેવી એ જગ્યાએ એક સૈયદ અને એક ભાઈબંધને ડાળી દઈ અને લાશો ઉપર કાદુ ઊભો છે. રૂપાળી કુદરત જાણે રોઈ રહી છે. આપદા અને શરમને ભારે કાદુને ચહેરો નીચે ઢળે છે, જાણે કે એની શરમને ઢાંકી દેવા માટે જ રાત પોતાનો કાળો પછેડો દુનિયા પર લપેટી દે છે. બાલબચ્ચાને તેડી બારવટીયો અમરપરામાં આવ્યો. ત્યાંથી બધાને ઘોડા પર બેસાડી બરડામાં ઉતર્યા. તે પછી કહેવાય છે કે કોડીનાર પાસે મૂળ દ્વારકાથી મછવામાં બેસાડી બચ્ચાને મકરાણા ભેગા કરી દીધા. એના દિલનું ઊંડામાં ઊંડું ખુન્નસ ઉછળી આવ્યું હતું. ભેળા પાંચ ભાઈ ભત્રીજાઓ સાથે હતો. વેર લેવા જતાં એણે વિવેકને વિસારી દીધો. એક દિવસમાં એક ગામ ભાંગે તો સમજો કે સાધુએ ભાગ્યું અને ત્રણ ગામ ભાંગે તો કાદુએ ભાગ્યું સમજજો. એટલી જાહેરાત રાજસત્તાને પહોંચાડીને કાદુ ગીરની રૈયતને રંજાડવા નીકળી પડ્યો. પોતાની ભેગો પોતાનો મોટેરો ભાઈ અબાબકર છે, અલાદાદ, ફકીર મામદ અને દીન મામદ છે. સનાવાવાળા જમાદાર સાહેબનો 12-14 વર્ષનો દીકરો ગુલામ મહમ્મદ છે. બે સીદી છે ને બાકી કટસવારિયા ભળ્યા છે. સાદા લુગડા પહેરે છે. બીજા બારવટિયાની માફક વરરાજાનો વેશ નથી ધર્યો. ભેળો નેજો પણ નથી રાખ્યો. ખંભે બંદૂક લઈને પગપાળા જ ચાલે. ઊંટ ઘોડું કંઈ રાખતા નથી. રોજ પાંચ વખત કાદુ નમાઝ પઢે અને સાથોસાથ ગામ ભાગી જુલમ વર્તાવે. રોજ ત્રણે ત્રણ ગામડા ઉપર પડતો 30-30 ગામની મઝલ ખેંચે છે. આસપાસના ગમેતીઓ, તાલુકદારો, મકરાણીઓ વગેરેને ઉતારા આપે છે. એની પાછળ જૂનાગઢે અને એજન્સીએ પોતાની બધી શક્તિઓ રોકી દીધી. બારવટિયાના માથાના ઇનામો જાહેર થાય છે. કાદુ અને અબાબકરના અકડેટ 1000 રૂપિયા, દીન મામદ અને અલામહમદના 500 500, બે સીદીઓના પણ 500 500. એમ પણ કહેવાય છે કે કાદુના માથા માટે સાટે 20 સાંતીની જમીન નામે નીકળેલો. રાત 10 બજ્યાની વેળા થઈ છે. ગામડિયા લોકોની અંદર સોપો પડી ગયો હતો. ગીરના માતબાર મહાલના મહાલનું તળ નામે અંધારિયું ગામ. ઝાઝા ચોકિયાત ન મળે કે ન મળે પૂરા હથિયાર, એમાં કાદુ પડ્યો. એ તો હતો નાણાંની ભીડમાં, એટલે પહોંચ્યા વાણિયાના ઘર ઉપર. મૂછાળા તો ક્યારના એ પાછલી વાડીએ ઠેકીને ભાગી ગયા હતા. ઘરમાં ફક્ત એક પરણેલી દીકરી હતી. એ દીવાને ઝાંખે અજવાળે એના અંગ ઉપર પીળું ડમરક સોનું ચળકતું હતું. કાદરબક્ષ ઓસરીએ ઊભો રહ્યો. બીજા અંદર ગયા, ઘર લૂંટાય છે. એમાં એકાએક બાઈએ ચીસ પાડીને કાદુની નજર ખેંચાણી. તુર્ત એણે ભયંકર અવાજ દીધો, ઓ વલાતી, ખબરદાર! એક સંગાથીએ એક વલાઈ વાણિકાની કન્યાનો હાથ ઝાલ્યો હતો. બારવટિયાએ એને હો વલાતી એટલે કે ઓ મકરાણી કહી બોલાવ્યો, કેમ કે એની ટોળીમાં મકરાણી સિવાયના કોણ કોણ હતા તે ભેદ બહાર ન પડી જવો જોઈએ. કાદુ ઘરના બારણા પર ઘસ્યો. એને સોબતીએ હુકમ કર્યો, બહાર આવ. બોઠો પડેલો સાથી બહાર નીકળ્યો. બારવટિયાની સામે ઊભો રહ્યો. બેડા, ડરીશ ના, તારું ઘર નહીં લૂંટીએ, તું તારે ચાલી જા. એટલો દિલાસો એકલ ઓરતને આપીને કાદુ ગુનેગાર તરફ કરડો થયો. એની નજર અપરાધીના હૈયા સોસરી જાણે ઉતરતી હતી. ચલો ગામ બહાર, કહીને એણે સાથીને મોઢા આગળ કર્યા. પોતે ફરીવાર ઓરડામાં જોયું. દીવો બળતો હતો અને દીવાની જ્યોત જેવી જ થળકતી એક ઓરત ઊભી હતી. એ ઘર લૂંટાયા વિના બહાર નીકળી ગયા. ગામ બહાર જઈ એણે આ અપરાધી ખટસવાદિયા સામે કરડી આંખો કાઢી કહ્યું, બારવટાની અંદર કાદરબક્ષ નાની એટલી દીકરીને બરોબરની એટલીને બહેન અને મોટેરી એટલીને મા ગણી ચાલે છે. કાદરબક્ષ એક પાક મુસલમાન છે. એની સાથે તારા જેવા હેવાન ન ચાલી શકે. તું તને ઠાર કરત, એક પલ પણ વાર ન લગાડત, પણ તારી લાશ અહીં પડી ન રખાય, અમારી ઉપાડવી પડે, માટે હું તને નથી મારી શકતો, એટલે અફસોસ કરું છું. ચાલ્યો જા, આ લે તારી ખર્ચીના પૈસા. પૈસા આપીને તે જ પળે એ રવાના કર્યો. દિવસ આથમતા ટાણે કાદુ ગીરના મતબાર ગામ ગઢડા ઉપર આવ્યો. ચંદ્રનું ગ્રહણ હતું. થાણાનો પૂરબિયા જાતનો દફેદાર હાથમાં હાડલું લઈ નહાવા જાય અને કાદુને થાણામાં દાખલ થવું. દફેદારે બારવટિયાને પડકાર્યો કે કોણ તુમ? કાદુએ જવાબ આપ્યો, હમ ગિત્સવાલા, જલ્દી બંદોબસ્ત કરો. એમ ખોટું બોલી શત્રુને ભૂલમાં નાખી કાદુએ માર્યો. સંતરી લાલસિંહે પણ ઠાર કર્યો. ત્રણ વાણિયાને એક જ ખોજો ચોરોને લૂંટી ચાલ્યો ગયો. ઉંબા ઉપર પડ્યા. ત્યાંનો પટેલ ગિસ્તની સાથે બહુ હળતો ભળતો રહી કાદુની બાતમી લેતો. એનું નાક કાપ્યું. હસનાપુર ભાગ્યું. ત્યાં સંધિ તબને પકડીને હાજર કર્યો. કહ્યું કે તેબડા, તું સીમાડાની તકરારો કરવા બહુ આવતો, તને સીમાડા દોરવા વાલા હતા. લે, એ સીમાડા દોરવાનો તારો શોખ અમે પૂરો કરીએ છીએ. એમ કહી તેબના પેટ ઉપર તરવારની પીંછીથી ચરકા કરી સીમાડાની લીટીઓ દોરી. સૌની ઈસરીઓને મોરે જ ત્રણ ગામ ભાંગીને લૂંટ કરી. પસનવાડા ભાગ્યું. એક બ્રાહ્મણ ભાગ્યો, તેને ઠાર માર્યો ને પછી ગયા લોઢવા ઉપર. લોઢવાનો આયર પટેલ એવું બોલતો કે કાદુ બીજો બોડકીઓમાં ફરે છે, પણ અહીં સિંગાળીઓમાં નથી આવ્યો. આવે તો ભાયડાની ખબર પડે. આ વાત કોઈએ કાદુને ગીરમાં કહી. ઓહો, પટેલ સામે ચાલીને તેડા મોકલે છે, ત્યારે તો ચાલો ભાઈ. એટલું કહી કાદર ચાલ્યો. પટેલનું ઘર લૂંટ્યું. પટેલને બાન પકડ્યું. પકડીને કહ્યું, ભાગે ભા, હમેં ગોલી સા ઠાર કરેગા, रहेगा તો મોત સે રખેગા. પટેલ શાણો એટલે સમય વર્તી ગયો ન ભાગ્યો અને બારવટિયાને છૂટતી રાખતો અને બરાબર રોટલો ખાવા દેતો. લોઢવા ભાગ્યું ત્યારે કાદુ અને કારડિયા રાજપૂતને ખોરવે પઠો. મરદ લોકો પોબારા ગણી ગયેલ. બારવટિયાના ગોકીરો સાંભળીને ઘરની બાઈ ઊંઘમાંથી બેબાકળી ઉઠી ગઈ. એના અંગ ઉપર લુગડાનું ભાન ન રહ્યું. વાળતા જ કાદુ પીઠ કરીને ઊભો રહ્યો. ઊભીને પાછળ થરથર ધ્રુજતી અર્ધનગ્ન ઓરતે કહી, બેન, તારા લુગડા સાચવી લે, હું તારી અબબ કરીને ઊભો છું. બીશ મા બેટી. પણ બાઈ તો હેબતાઈ ગઈ હતી. એ હલી કે ચલી જ ન શકી. અલ્લાહની આંખ જેવો દીવો જલતો હતો. કાદુ બહાર નીકળ્યો. કહેતો ગયો, બેટી, તારા ખોરડાનું કમાળ વાસી રે. સાથીઓએ કહ્યું કે આ ઘર નથી લૂંટવું, ચાલો. એક ગામમાં પડીને કોઈ તરવાર વેપારીનું ઘર દેર્યું. અધરાતે પહોર અંદરના માણસો ઊંઘતા, બારી બારણા ખેડવી શકાય તેવા સહેલા નહોતા. કાદરબક્ષ પોતે ખોરડા પર ચડી ગયો. એને ખપેડા ફાડીને અંદર નજર કરી. ઘસઘસાટ નીંદરમાં સ્ત્રી પુરુષ એક સેજની અંદર સૂતેલા દેખ્યા. જોત જોતા પાછો ફરી ગયો. બિયાસ થોડી ભાગ્યું. હવલદારો વાટ ઠેકી ઠેકીને ભાગી ગયા. લુંબા ભાગ્યું ન આંબલસનના બાન પકડ્યા, દંડ લઈને છોડ્યા. સણોસરની નગડિયાની લૂંટ કરી લોકોને દાંડડિયા રાસ રમાડ્યા, ખજૂર વેચ્યા. ગિરાસીઓએ પોતે આશરો પામતો હોવાથી ગિરાસીઓ ગામ પર નહોતો જતો. એક પણ મકરાણી ન ભૂલ્યો. બિનવાકેફ કાદુ જેઠસુરવાળાની બોરડી ઉપર પડ્યો. એમાં એક તલવારધારી કાઠી જુવાનને ઊભેલો જોયો. અવાજ દીધો કે એ જુવાન, હથિયાર છોડી દે. પણ જુવાન હેબતાઈ ગયો. કાદુને ત્રણ વાર કહ્યું કે જુવાન, હથિયાર છોડી દે, પણ જુવાન જડપથ્થર જેવો ભાન ભૂલી થઈ ગયો હતો. એને કાદુએ બંદૂકે ઠાર કર્યો. પછી માંડી લૂંટ. એ ટાણે વસ્તીમાંથી કોઈએ કહ્યું કે વસ્તીને સંતાપો છો જમાદાર, ત્યારે દરબારને કેમ કંઈ કહેતા નથી? અરર, આ દરબારનું ગામ, ભૂલ થઈ, કહીને અફસોસ કરતો કાદુ બહાર નીકળી ગયો. દર્શક મિત્રો, આપણે કાદુ મકરાણીનો ત્રીજો ભાગ હવે બીજા વિડીયોમાં જાણીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. આવી જ અવનવી Gujarati Lokvartaઓના વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.